પાંડેસરાના વડોદ ખાતે આવેલા જગન્નાથનગર સોસાયટીના મકાનમાં રહેતા પરપ્રાંતિયોએ રૂમ માલિકની પત્નીની છેડતી કરનારને ઠપકો આપતા યુવાનને ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. જે મામલે પોલીસે હત્યારાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ યુપીવાસી હાલ પાંડેસરા વડોદ ખાતે આવેલા જગન્નાથ નગર સોસાયટીમાં રહેતા સાલુ કૃષ્ણાપાલ વર્માએ રૂમ માલિકની પત્ની અનુરાધા દેવીની છટતી કરનાર પાડોશમાં રહેતા સોમનાથ ગુપ્તાને ઠપકો આપી તમાચો માર્યો હતો. જેને અદાવત રાખી સોમનાથ ગુપ્તાએ સાલુ વર્માને ધમકી આપી હતી કે આજે રાત્રે હું રહીશ કે તું, એમ કહી નીકળી ગયા બાદ તેના પર છડી વડે હુમલો કરી ગળા તથા છાતીના ભાગે અને શરીરના અન્ય ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી નાખી હતી. આ બનાવને તાત્કાલિક પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી હત્યારા સોમનાથ ગુપ્તાને ઝડપી પાડ્યો છે.
ગઈકાલ તારીખ દસ બે બે હજાર બાવીસના રોજ જગન્નાથ સોસાયટી વડોદ ખાતે આવેલી છે. ત્યાં આગળ બપોરના એક સ્ત્રી પોતાના ઘરે સ્નાન કરી અને ઘરની બહાર નીકળતા હતા. એ દરમિયાન સોસાયટીમાં રહેતો એક ઈસમ જગન્નાથ ગુપ્તા એમનો બદનજરથી જોતો હતો. એ દરમિયાન આ બેન અને એ બંનેના વચ્ચે ઝઘડો થયેલો. આ ઝઘડા દરમિયાન એની બાજુમાં રહેતો એક ઈસમ સાલુ વર્મા કરીને છે તે એમને છોડાવવા માટે વચ્ચે પડેલો, જેના કારણે સાલુ વર્મા અને જગન્નાથ ગુપ્તા વચ્ચે પણ ઝઘડો થયેલો. એની અદાવત રાખી અને આ જે આ કામનો આરોપી છે એ સાંજે સાડા સાત વાગે જે મૃતક છે સાહુ વર્માના ઘરે આવી અને એના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવેલો અને પછી ત્યાંથી ભાગી ગયેલો. મૃતક જે ઈજા પામનાર છે એને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો. ત્યાં ફરજ પરના ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલો. જે બાબતનો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામના આરોપીને ઝડપી પાડવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ મકાન માલિકની પત્નીની છેડતી કરનારને ઠપકો અપાતા હાલ તો યુવાનને મોત મળ્યું છે, ત્યારે હત્યારાને પોલીસે દબોચી લીધો લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.